જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે બનાવીશું બટેટામાંથી એકદમ નવો અને ટેસ્ટી નાસ્તો. આ નાસ્તો આપણે કાચા બટેટામાંથી બનાવીશું અને માત્ર 2 ચમચી તેલમાં બની જાય છે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને એકદમ ઝટપટ બની જાય છે. ખાસ કરીને બાળકોને ખૂબ જ પસંદ આવશે, તો તમે આ નાસ્તો ઘરે ટ્રાય જરૂરથી કરજો. તો ચાલો નાસ્તો બનાવવાની શરૂઆત કરી દઈએ. તો આ નાસ્તો બનાવવા માટે મેં બટેટાને છાલ ઉતારીને તૈયાર કરી લીધા છે. તો આ રીતે નાની ઝીણી ખમણી આવે એનાથી આ રીતે છીણી લેવાના છે. તો એકદમ ઝીણી ખમણી હોય એનાથી જ આ રીતે ખમણી લેવાના છે, જેથી કરીને આપણા બટેટા એકદમ ઝીણા ખમણીને તૈયાર થઈ જાય. તો અહીંયા મેં બધા બટેટાને સરસ રીતે ખમણીને તૈયાર કરી લીધા છે. તો હવે એમાંથી આપણે જે પાણી વધારાનું હોય એ નિતારી લઈશું અને સરસ રીતે બટેટાને તૈયાર કરી લઈશું. હવે આપણે જે બટેટા નિતારીને લીધા છે એમાં આપણે 4 ચમચી એટલે કે 1/4 કપ જેટલા આપણે ચોખાનો લોટ ઉમેરવાનો છે. અહીંયા તમારી પાસે ચોખાનો લોટ અવેલેબલ ન હોય તો તમે કોર્નફ્લોરનો ઉપયોગ પણ કરી શકો છો. હવે બંને વસ્તુને સરસ રીતે મિક્સ કરી દઈશું. જો જરૂર લાગે તો 2 ચમચી જેટલું પાણી ઉમેરવાનું છે અને આને આપણે એકદમ ગાઢું જે રીતને મિશ્રણ હોય છે એ રીતે તૈયાર કરવાનું છે. આપણું આ મિશ્રણ એકદમ પાતળું ન થઈ જાય એ વાતનું ખાસ ધ્યાન રાખવું. તો બંને વસ્તુ સરસ રીતે મિક્સ થઈ ગઈ છે અને એકદમ આપણે કઠણ મિશ્રણ બનાવીને તૈયાર કરી લીધું છે. તો હવે એમાં આપણે એક ઝીણું સમારેલું લીલું મરચું ઉમેરીશું અને 1 ચમચી આદુ લસણની પેસ્ટ ઉમેરી દઈશું. અહીંયા તમને જેટલું તીખું પસંદ હોય એ પ્રમાણે તમે વધારે કે ઓછું કરી શકો છો. હવે બંને વસ્તુને સરસ રીતે મિક્સ કરી દઈશું. હવે ત્યારબાદ આ મિશ્રણમાં આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું અને 1 ચમચી જેટલા ચીલી ફ્લેક્સ ઉમેરવાના છે. જો તમને પસંદ હોય તો જ એડ કરવા, નહીં તો તમે સ્કીપ કરી શકો છો. તો અહીંયા મેં સ્વાદ અનુસાર મીઠું અને ચીલી ફ્લેક્સ ઉમેરી દીધા છે. હવે ફરીથી આ બધું મિશ્રણમાં મિક્સ કરી દઈશું અને આપણું આ નાસ્તા માટેનું મિશ્રણ બનીને તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે આ રીતનું ગાઢું રાખ્યું છે. તો હવે આપણે આ નાસ્તો બનાવવાની શરૂઆત કરી દઈએ. તો એના માટે મેં નોનસ્ટિક પેનમાં 2 ચમચી તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. તમે ચાહો તો કોઈ પણ નોનસ્ટિક તવો પણ લઈ શકો છો. હવે એમાં આપણે આ મિશ્રણ એડ કરી દઈશું. તો જે આપણે મિશ્રણ બનાવ્યું છે આપણે બધું એડ કરી દઈશું. અહીંયા હું આ રીતનો મોટો નાસ્તો બનાવી રહી છું. જો તમે નાના નાના નાસ્તા બનાવવા માંગતા હોય તો નાનો નાનો પણ બનાવી શકો છો. હવે અહીંયા બધું મિશ્રણ મેં એડ કરી દીધું છે. તો હવે એને ચમચીની મદદથી આપણે એકદમ રાઉન્ડ શેપ આપી દઈશું, જેથી કરીને દેખાવ પણ સુંદર લાગે અને સરસ રીતે આપણો નાસ્તો બનીને તૈયાર થઈ જાય. તો આ રીતે ચમચીની મદદથી સરસ આપણે રાઉન્ડ શેપ આપી દેવાનો છે. તો હવે આ નાસ્તાને આપણે ઢાંકણ ઢાંકીને 4થી 5 મિનિટ માટે થવા દઈશું અને ગેસની આંચ આપણે એકદમ ધીમી જ રાખવાની છે, જેથી કરીને અંદર સુધી આપણો નાસ્તો સરસ રીતે ચડી જાય અને ઉપરથી એકદમ ક્રિસ્પી બની જાય. તો હવે આ ઢાંકણ ઢાંકીને આપણે એને 4થી 5 મિનિટ માટે થવા દઈશું.
હવે 5 મિનિટ જેટલો સમય થઈ ગયો છે, તો આપણે ચેક કરી લઈશું. તો હવે નીચેથી આપણો નાસ્તો એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થઈ ગયો છે અને ઉપરથી પણ સરસ સરસ રીતે આપણો નાસ્તો બફાવા લાગ્યો છે. તો હવે આપણે નીચેની સાઈડ પલટાવીને આપણે બીજી બાજુ પલટાવી દઈશું. તો ઉપરથી આપણો નાસ્તો સરસ રીતે ક્રિસ્પી થઈ ગયો છે. તો હવે એની ઉપર આપણે પીઝા સોસ ઉમેરીશું. તો આ નાસ્તો આપણે એકદમ પીઝા ફ્લેવરમાં બનાવવા જઈ રહ્યા છીએ, તો તમને આ નાસ્તો ખૂબ જ ભાવશે અને ખાસ કરીને બાળકોને ખૂબ જ પસંદ આવે છે. તો હવે આ પીઝા સોસ એડ કરી દઈશું અને સરસ રીતે પાથરી દેવાનો છે. જો તમારી પાસે પીઝા સોસ અવેલેબલ ન હોય તો તમે ટમેટો સોસ પણ ઉપયોગ કરી શકો છો. સોસ આપણો સરસ રીતે પથરાઈ ગયો છે. તો હવે એની ઉપર આપણે ચીઝ એડ કરી દઈશું. અહીંયા મેં પ્રોસેસ ચીઝનો ઉપયોગ કર્યો છે, તમારી પાસે જે અવેલેબલ હોય એ તમે એડ કરી શકો છો. હવે ત્યારબાદ તેમાં આપણે મનગમતા શાકભાજી એડ કરીશું. જે રીતે આપણે પીઝાની ટોપિંગ કરીએ છીએ એ જ રીતે આપણે આ નાસ્તાનું ટોપિંગ કરવાનું છે. તો અહીંયા મેં ટમેટા, કેપ્સિકમ અને ડુંગળી લઈ લીધા છે. તમને જે શાકભાજી પસંદ હોય એ પ્રમાણે તમે વધારે કે ઓછા કરીને આ ટોપિંગ કરી શકો છો. તો સૌથી પહેલાં આપણે ટમેટાને એડ કરી દઈશું અને ગોઠવી દઈશું અને ત્યારબાદ આપણે કેપ્સિકમને, ડુંગળીને પણ સરસ રીતે આ રીતે ગોઠવી દેવાના છે. જે જ રીતે આપણે પીઝામાં ગોઠવતા હોઈએ છીએ એ જ રીતે આપણે પીઝાનું ટોપિંગ બનાવીએ એ જ રીતે આ તૈયાર કરી લેવાનું છે. જો તમારે પીઝાની રેસીપી જોઈતી હોય તો તમે મારી ચેનલ ઉપર કડાઈમાં મેં પીઝાની રેસીપી બનાવેલી છે, તો તમે એ મારી ચેનલ ઉપર જોઈ શકો છો. હવે ત્યારબાદ તેમાં આપણે ઓરેગાનો અને ચીલી ફ્લેક્સ ઉમેરી દઈશું. એ તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછા કરી શકો છો. અને ત્યારબાદ ફરીથી આપણે એની ઉપર આપણે ચીઝ એડ કરી દઈશું. અહીંયા તમને જેટલું પસંદ હોય એ પ્રમાણે તમારે એડ કરી દેવાનું છે. હવે આ નાસ્તાને આપણે ઢાંકણ ઢાંકીને ધીમા ગેસ ઉપર 4થી 5 મિનિટ માટે થવા દઈશું, જેથી કરીને આપણું ચીઝ અને શાકભાજી સરસ રીતે ચડી જાય અને નાસ્તો પણ આપણો એકદમ નીચેથી ક્રિસ્પી બની જાય. તો હવે આપણો 5 મિનિટ બાદ આ નાસ્તો બનીને સરસ રીતે તૈયાર થઈ ગયો છે. ચીઝ પણ સરસ રીતે મેલ્ટ થઈ ગયું છે. તો હવે આ નાસ્તાને આપણે બહાર કાઢી લઈશું અને કટિંગ કરી લઈશું. તમે જોઈ શકો છો ને, એકદમ પીઝા જેવો જ લાગી રહ્યો છે આપણો આ નાસ્તો. ખબર પણ નહીં પડે કે આપણે પીઝાનો બેઝમાંથી આ નાસ્તો નથી તૈયાર કર્યો, પરંતુ બટેટામાંથી બનાવ્યો છે. એકદમ પીઝા જેવો જ દેખાઈ રહ્યો છે આ નાસ્તો. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને એક લાઇક જરૂર.